માંગરોળ તાલુકાના દિનોદ ગામે આવેલા ધ સુરત વણકર સહકારી સંઘ નામની કંપનીમાં કામદારોના થઈ રહેલા શોષણના વિરોધમાં માંગરોળ ખાતે રેલી યોજી વિરોધ પ્રદર્શન કરાઈ ન્યાયની માંગ થઈ હતી. માંગરોળ તાલુકાના દિનોદ ગામે આવેલા ધ સુરત વણકર સહકારી સંઘ કંપનીમાં કામદારોના થતા શોષણના વિરોધમાં રેલી યોજવામાં આવી હતી. રોજમદાર શ્રમિકો દ્વારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રોજમદાર શ્રમિકોને લઘુત્તમ વેતનના પરિપત્રથી વિપરીત ઓછી ચૂકવણી કરાવવાની રાવ ઉઠી છે. કામદારોના કંપનીઓમાં શોષણ કરાતું હોવાનો આક્ષેપ કર્યા છે. શ્રમિકોના દૈનિક 8 કલાક કામ કરવાના બદલે 12 કલાક કામ કરવાની શોષણ થતું હોવાના કામદારો આક્ષેપ કર્યા છે. માંગરોળના દિનોદ ખાતે આવેલી યાર્ન બનાવતી કંપની દ્વારા શ્રમયોગી શોષણ કરાય છે. મોટી સંખ્યામાં કામદારો માંગરોળ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. મામલતદારને વેતન કરતા ઓછી ચૂકવણી સહિત કંપની દ્વારા કરાતા શોષણ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હું એડવોકેટ સહદેવ વસાવા અને હાલ આજરોજ જે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અહીં ગાડી જે દિનોદ ગામની અંદર જે કંપની આવેલી છે, તો પહેલાં તો એવું કહેવું છે કે આ આદિવાસી વિસ્તાર છે. અહીં આદિવાસી વિસ્તારની અંદર કોઈ પણ કંપની આવે તો એ લોકોને 85% સ્થાનિક લોકોને નોકરી પર લેવાનું હોય છે, પરંતુ આ જે કંપની છે તે સ્થાનિક લોકોને કામે તો લે છે, પછી એમનું શોષણ જે કરવામાં આવે છે, યોગ્ય વળતર આપવામાં નથી આવતું અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા જે એમનું કાર્યવાહી કરે છે એમને દ્વારા છેડતીઓ કરવામાં આવે, ખોટા મેસેજ કરવામાં આવે, આ બધું યોગ્ય નથી. એટલા માટે અમે આના વિરોધમાં અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે ખરેખર અમારા જે આદિવાસી લોકો ત્યાં મજૂરી કરે છે એમને યોગ્ય વર્તન મળવું જોઈએ અને સ્થાનિક લોકોને લેવા જોઈએ. હું આ થકી આજે તમને જણાવું છું કે માંગરોળ તાલુકામાં જેટલો બી અમારો આદિવાસી વિસ્તાર છે, જેટલી બી કંપનીઓ છે ત્યાં જરા પણ શોષણ બિલકુલ ચલાવી લઈશું ને એના જે રીતે અમે આજે મામલતદાર આપ્યા છે એટલે અમે આ ન્યાય માટે આવ્યા છે કે આ લોકોને યોગ્ય ન્યાય મળવું જોઈએ. નહીં મળે તો અમે ગાંધી ચિહ્ન માર્ગે મોટું આંદોલન બી કરશું અને gujarat ઘેરાવ બી કરશું. આભાર.
આજે અમે માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા આવેલ છે. બાબત એવી હતી કે છેલ્લા 12 દિવસથી ધ વણકર સહકારી સંઘ લિમિટેડ જે દિનોદ ગામમાં કંપની આવેલી છે, એમાં છેલ્લા 12 દિવસથી અમે સતત કંપની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ કંપનીનું મેનેજમેન્ટ ક્યાંક ને ક્યાંક અવગણી રહ્યું હતું શ્રમિકોને અને જે પણ આગેવાનો છે એ લોકોને પણ અવગણી રહ્યું હતું. જેથી અમે આજે મામલતદારશ્રીને આજે રજૂઆત કરવા આવેલા છે અને જો આમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં અમે કાયદાકીય રીતે પણ લડીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.